રંજીતા બહુ સુંદર નહોતી, પણ તેને તૈયાર થવામાં બહુ રસ હતો. પોશાક પહેર્યા પછી જ્યારે તે પોતાની જાતને અરીસામાં જોતી ત્યારે તે હસવા લાગતી. રંજીતા તેની વાસ્તવિક ઉંમર કરતાં નાની દેખાતી હતી. તેને ઘરના કામકાજમાં ખાસ રસ નહોતો અને તેને બજારમાં ખરીદી કરવાનો શોખ હતો. રંજીતાને શેર શાયરીનો પણ શોખ હતો અને રંજીતાને તેના પતિ રમેશ સાથે ઝઘડો ચાલતો હતો. દરમિયાન તેના વિસ્તારનો સાબિર મુંબઈથી પરત આવ્યો હતો. એક દિવસ બંને એક મુશાયરામાં સામસામે આવી ગયા. સાબિરે આદરપૂર્વક કહ્યું, તમે એક કુશળ કવિ જેવા લાગો છો. તમે મુંબઈ ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાં કેમ પ્રયાસ નથી કરતા? રંજીતા તેના પતિ રમેશના આકરા શબ્દોથી કંટાળી ગઈ હતી. સાબિરના શબ્દો કપાસની જેમ ઠંડક આપતા હતા. પોતાની લાગણી વ્યક્ત કરતા તેણે કહ્યું, સાબિર, શું તમે મને મૂર્ખ સમજો છો? સાબિરે તરત જ પોતાની જાળ બિછાવી, ના મેડમ, હું સાચું કહું છું કે તમે ખરેખર નિપુણ કવિ છો. રંજીતાએ સાબિરને તેના ઘરે જમવા બોલાવ્યો. જમવા બાબતે રમેશ સાથે ઝઘડો થઈ શકતો હતો. રાત્રિ ભોજન દરમિયાન રંજીતા અને સાબિરે ઘણા ખયાલીપુલા રાંધ્યા અને એક પ્લાન બનાવ્યો કે રંજીતા અઠવાડિયાના અંતે જતી ટ્રેનમાં મુંબઈ જશે. સાબિરે તેની મોટી થયેલી દીકરીને પણ તેની સાથે આવવા કહ્યું. પુત્રીને ઘરે રાખીને તેણીએ તેના નજીકની સહેલીને પુત્રીને મળવાનું ચાલુ રાખવા કહ્યું અને પચાસ હજાર રૂપિયા લઈને નીકળી ગઈ. રંજીતા કારમાં બેઠી ત્યારે તેનું હૃદય ધડકતું હતું, પણ તે મનમાં નવા નવા પ્લાન બનાવતી હતી. આ બધી વાતો યાદ કરીને તે મુંબઈ પહોંચી. સાબિરે તેને વેઇટિંગ રૂમમાં તૈયાર થવા કહ્યું અને ફોન પર કોઈને મળવા માટે સમય માંગ્યો. રંજીતાનો ચહેરો ફિક્કો પડી ગયો હતો. તે નવા શહેરમાં ખોવાઈ ગઈ હતી. સાબિરે તેને કહ્યું, ચાલો હોટલમાં કંઈક ખાઈ લઈએ. થોડા સમય પછી બંને એક મોંઘી રેસ્ટોરન્ટમાં હતા. સાબિરે તેને પૂછ્યા વગર ખૂબ જ મોંઘી વાનગીનો ઓર્ડર આપ્યો. જ્યારે બંનેએ જમી લીધું ત્યારે સાબિરને જાણે પોતાનું પર્સ ન મળ્યું હોય તેવું લાગ્યું. રંજીતાએ જ એ ભારે બિલ ચૂકવ્યું. રંજીતા પણ ઘરને ખૂબ જ યાદ કરતી હતી. ઘરથી દૂર આવીને તેને અહેસાસ થતો હતો કે તે તેના પતિની છાયામાં કેટલી નચિંત રહેતી હતી. હવે સાબિર અને રંજીતા ટેક્સીમાં સરજુની ઓફિસે જતા હતા. આ વખતે રંજીતાએ પોતે જ ટેક્સીનું ભાડું ચૂકવ્યું. તેણે સાબિરને નાટક કરવાનો મોકો ન આપ્યો. સરજુ એક્ટિંગ ઇન્સ્ટિટ્યૂટ ચલાવતો હતો.
જો કે તેઓ પોતે એક પીટેડ એક્ટર હતા, પણ તેમનો એક્ટિંગ શીખવવાનો બિઝનેસ મુંબઈમાં સુપરહિટ રહ્યો હતો. સાબિર રંજીતાને સરજુની ઓફિસે લઈ જાય છે. જાણે તેને કંઈક યાદ આવ્યું હોય તેમ ઊભો થઈ હું હમણાં આવું છું બોલ્યો અને રંજીતાના જવાબની રાહ જોયા વગર જતો રહ્યો. હવે રંજીતા અને સરજુ સામસામે બેઠા હતા. તે અહીં ત્યાં જોવાની કોશિશ કરવા લાગી જ્યારે સરજુ તેની સામે જોઈ રહ્યો હતો. થોડીવાર મૌન રહ્યા પછી સરજુએ કહ્યું, લાગે છે કે તમે થાકી ગયા છો, તમારે થોડો આરામ કરવો જોઈએ. સરજુની એક નોકરાણીએ તેને બેડરૂમ બતાવ્યું. રંજીતાને ઊંઘ ન આવી, પણ એણે એ રૂમમાં પોતાની કવિતાની ચોપડી કાઢી અને વાંચવા માંડી. તેની આંખો ક્યારે બંધ થઈ તેનું તેને ભાન પણ ન રહ્યું. સવારે જ્યારે રંજીતાને હોશ આવી ત્યારે તેણે પોતાને પોલીસ દ્વારા ઘેરી લીધેલી જોઈ. તેની પાસે એક સુંદર છોકરી પણ ઊભી હતી. પોલીસ ઇન્સ્પેક્ટર વિનોદે કહ્યું, તમે હોશમાં આવી ગયા હોય એવું લાગે છે. રંજીતા બેઠી એ છોકરી હસતી હતી. ઇન્સ્પેક્ટર વિનોદે છોકરી તરફ જોઈને કહ્યું, thanks Samira madam, તમે હવે જઈ શકો છો. રંજીતા પણ ઊભી થઈ. ઇન્સ્પેક્ટર વિનોદે કહ્યું, તમે પણ સમીરા મેડમનો આભાર માનો. રંજીતાને કંઈ સમજાયું નહીં. પછી ઇન્સ્પેક્ટર વિનોદે કહ્યું, સાબિરે તને સરજુને વેચી દીધી હતી. તેઓએ સમીરા મેડમને આવી જ રીતે છેતરીને વેચી દીધી હતી, પરંતુ આજે તે બાર ડાન્સર બની છે અને તમારા જેવી છેતરપિંડીનો ભોગ બનેલી મહિલાઓને બચાવવાનું અભિયાન ચલાવે છે. સમીરાએ કહ્યું, અને જો વિનોદજી જેવા પોલીસ ઇન્સ્પેક્ટર મદદ કરે તો જ આપણે બચાવી શકીશું. આટલું કહેતા સમીરાના આંસુએ બધું કહી દીધું. એટલામાં નોકરાણી આવી. સમીરાએ તેને થોડા પૈસા આપ્યા અને કહ્યું કે તે જ નોકરાણીએ તેને ફોન કરીને આ વાત કહી હતી. સાંજે રંજીતા તેના શહેર જતી ટ્રેનમાં ચડી. તેણે મનમાં સમીરાનો આભાર માન્યો અને આ માયાંદરીને વિદાય આપી. મિત્રો, આ કહાની તમને કેવી લાગી કોમેન્ટમાં જરૂર કહેજો અને ચેનલને સબસ્ક્રાઇબ અને ફેસબુકમાં ફોલો કરવાનું ભૂલતા નહીં. આભાર.